હર હર મહાદેવ, કેમ છો બધા મજામાં? તો સરસ મજાનું સવાર થઈ ગયું છે. સવાર સવારમાં છે ને ઉઠી ગયા છીએ આપણે, કમ્પ્લીટ થઈ ગયા છીએ. કારણ કે જે છે ને નાહવાનું ને એવું તો બધું બાકી છે, પણ આપણે છે ને પહેલાં છે ને જવું છે. આપણે આ બે જોડ પાટલા છે ને એ પાટલાને છે ને ફિટિંગ કરાવવા જવા છે, કારણ કે આપણે લાવેલા કીધું ના છે, પણ આપણે છે ને ફિટિંગ નથી કર્યા. તો આપણે છે ને બેનની દુકાન છે ને તો એના ફિટિંગ કરાવવા જવા પડશે, કારણ કે છે ને આજે છે પૂનમ, તો પૂનમનો છે ને જવું છે રખડવા, કારણ કે હજી બધા આપણે ભાઈબંધ ભાઈબંધો છે ને હજી ઉઠાય નથી. આપણે ઉઠી ગયા છીએ, કારણ કે આપણે પાટલાની એવું ફિટિંગ કરાવવા જવું છે, એટલા માટે ઉઠી ગયા છે. એને આપણે છે ને પાટલા ફિટિંગ કરાવી નાખીએ, પછી જવું છે રખડવા માટે. હું છે ને લીલેશભાઈને ઘેરે આવી ગયો છું, કારણ કે લીલેશભાઈ અહીંયા હોતા છે, તો લીલેશભાઈને છે ને જગાડવા પડશે, પછી ગમે ના જવાય છે, કારણ કે એકલા એકલા છે ને મજા ના આવે. એટલે લીલેશભાઈને તો અહીંયા રૂમ બનાવ્યો છે. એ ભાઈ ભાઈ ઊભા થાવ ને, ઊભા થાવ ને, જવું નહીં મેળે ને જવું તો હાલો ઊભા થાવ. કેટલા ફોન કર્યા ખબર છે? ફોન ચાર્જિંગમાં પીધો. ચાલો ભાઈ ઊભા થાવ, હાલો હાલો. તો હું થોડુંક ગામમાં છે ને થોડુંક કામ પતાવવાનું છે ને પતાવી આવું.
નાવા ને તારે
નાવાનું છે પણ હજી પાટલા ફિટિંગ કરાવવા આવે
તો કરાવતો તો ઘડીક સુઈ લે.
ને બીજી વાત કે તમને થોડોક આ લુકમાં જરીક ફેર પડી જાય એવું લાગતું હશે, કારણ કે છે ને આપણે છે ને આ વાળ ને એવું બધું છે ને મોટું મોટું થઈ ગયું ને, એટલે જરીક વરસાદ આવે ને એટલે આ વાળ છે ને હરખા રહેતા નહોતા, તો આમ થાય રહેતા તો નહોતા, તે આપણે છે ને આ બધું કાઢી નાખ્યું છે, લોક જરીક સેન્સ કરી નાખ્યું છે, અને પછી બહુ મજા ના આવે, બધું ઋતુ ફૂતું લાગતું હતું, તે બદલાવી નાખ્યું. હવે છે ને ગામમાં જવું છે, તો હવે છે ને ઠેલી લઈ લઈએ, તો ફિટિંગ કરાવી આવીએ. કપડાં લઈને તો વી આવ્યા છે, કારણ કે કપડાં થઈ જશે ને. આપણે ઘેર માણસો કેટલા આવી ગયા છે. મારા ભાઈ ખાવા માંડ્યા, બેન આવી ગયા, પટેલ આવી ગયા, મારા બા આવી ગયા, અમારા ભરતભાઈ આવી ગયા.
ડોકે બાંધવા કપડા કે કપડા?
કપડા હે કપડા
કપડા ને લેવાના હો, ડોકે બાંધવાના છે. આ પેલા હતા ઈ કોકના હતી એલા
આ ઈ છે ભાઈ, ઈવડાઈ લે ખબર કાંઈ ન હોય ભાઈ, કારણ કે છે ને હું ફિટિંગ કરાવવા ગયો તો એમને એમ શું કે નવા લઈને આવ્યો.
છે, નકર નવા લાવ્યો.
મારા બાને છે ને ભાઈ પેટમાં ભાઈ નાહી ધોઈને ફ્રેશ થઈ જશે કપલેટ, કારણ કે ઓકે થઈ જશે. એમ જો મોજા બોજા ઠપકારી લીધા છે. હવે છે ને આપણે શૂઝ ઠપકારી લઈએ, શૂઝ પણ આપણે ઠપકારી લીધા છે. ને ઉડતી ઉડતી ગાવ છે ખબર આવી છે કે અમારા રોહિતભાઈ જાય છે ગોપનાથનો મેળો કરવા.
આ મેળામાં જઈ પણ આ ગાડી મગવાની દવા પૂરી.
હા મેળો કરવો છે ભાઈ, ગાડીમાં હવા નથી એટલે હવા પૂરે છે. અમારે છે ને અમારે લીલેશભાઈ આવી જાય કે એટલે અમે બે નીકળી જઈએ ફરવા માટે, કારણ કે છે ને આપણે છે ને આ ધૂમ મચાવી દેવાનું છે, રખડવાનું જ છે સ્પેશિયલી. આપણે છે ને ગાડીની સાફ સફાઈ કરી નથી, કારણ કે સાફ સફાઈ કરશું કે તો હતું ને એવું ને એવું થવાનું છે, એટલે આપણે સાફ સફાઈ કરી લીધી છે, બાકી ગાડીની નથી કરી. અમારે છે ને જેની વાટ હતી ને એ ભાઈ આવી જશે.
ચા આપણે છે ને વિક્રમ ઠાકોર બની ગયો છે, છોટા વિક્રમ ઠાકોર. કારણ કે છે ને જૂના જમાનામાં છે ને આપણે વિક્રમ ઠાકોર છે ને આ આ ટાઈપ જ લાગતો. જો ડિસ્કો ડિસ્કો કેમ પણ હે બન્યો ને હીરો. હવે છે ને જવું છે, કાં જઈએ એનું કઈ છે નક્કી જ નથી, બાકી જવું છે કા ભાઈ?
કોમેન્ટ કરી દો મને આ લુગડા કેવા લાગે.
હા ના આપણને ભાઈ જરી કોમેન્ટ મારી દેજો. અમે નીકળી ગયા છે, માવા બાવા લઈ લીધા છે ને, કારણ કે છે ને અમારે અહીંયા છે ને વોટ કરવો પડે, કાંઈ વોટ છે અમારો માવા લેવાનો. તો પછી દુકાન નાખે ને એટલે માવા લઈ લીધા છે. આપણે ધનનું થઈ ગયું છે ઓકે. હવે છે ને આપણે ધૂમ લઈને નીકળી જઈએ. ફેમિલી તો માતાજીના છે ને દર્શન તો કરી લીધા છે આપણે, કારણ કે આપણે છે ને હું લીલેશભાઈ ખાલી બે જ આવેલા છે, બાકી બીજું કંઈ તો નહીં આવ્યું. કારણ કે એ બીજા બધા છે ને હવે એ બધા રાતના રખડી આવ્યા, તે ફોન કર્યા પણ નથી આવ્યા. તો અમે બે છે ને હવે જઈએ છીએ ભૂતળા દાદાએ,
અમારા અહીંયા રાત પર ગમે કામ થાય તો પહેલાં જવાનું થાય, પછી અમારે અહીંયા ગમે એવું થાય.
અમારે ના જવાનું થાય પછી બધું થાય એટલે.
એટલે આમ ઓલા પણ મંદિર બેઠું ને આ ઉપર, એટલે આમ ધ્યાન રાખીને આ જાતપરની ધ્યાન રાખીને બેઠા.
હા ભૂતળા દાદા અમારે છે ને પેલા ભૂતળા દાદા અમારે છે ને આ ટીંબાની ધ્યાન રાખે, અમારે છે ને આ જાત પર ટીંબો કહેવાય, એ ટીંબાની છે ને રક્ષણ કરે છે અમારા ભૂતળા દાદા.
ને અમારા જાતપરમાં એક નવું વસ્તુ મેકાણું એક,
એ તમને બતાવી દઉં,
પણ હજી પેલા પૂતળા દે પગે લાગી ગયો
પેલા પગે લાગી હોય, પેલા દર્શન જરૂરી છે, પછી બીજું બધું. એટલે ઓલા પણ દર્શન કરીને આવે છે ને જો આપણે આ છે ને એ નવું લગાવ્યું છે ને અમારે લીલેશભાઈ જો અહીંયા
એ ઘેર આપી દે ને
આ બધા છે ને આવ્યા છે. આપણે કિશોરભાઈ છે ને બોલેરો લઈને આવેલા છે ને એના હે હા એ બધું છે ને આ નવું અપડેટ કર્યું છે.
જવલા પણ જરૂર હા
ને હવે આપણે ત્યાં જવું લીલેશભાઈ, કોટડા જવું.
હવે કોટલા
એમ અમે જ્યારે હતા કોટડા જવાની તૈયારી કરતા હતા, કોટડા હતી ટ્રાફિક ફૂલ, એટલે અમે આવ્યા છીએ હવે પેટ્રોલ પંપ, કારણ કે હવે છે ને અમારે જવું છે હવે છે ને બગદાણા જવું છે. કાલે લીલેશભાઈ જવું ને બગદાણા જવું છે, કારણ કે અમારા મિત્ર બધા અહીંયા છે, એક ભાઈ ઓલા પણ બે છે, તો મિત્ર હવે થઈ ગયા છે.
ના
હજી છે ને એક ગાડી તો હાલી આવે છે, ભાઈ બંધો થઈ ગયા હામટા. હવે અમે કહીએ કોટડા જવું, બગદાણા જવું છે, તો બગદાણા જઈ, કારણ કે આ ગાડીને થોડી છે ને તરસ લાગી ગઈ છે, તો પાણી પીવરાવવું પડશે, તો પાણી પીવરાવી દઈએ. અમે છે ને આ જ્યાં જઈને ના બધે છે ને ટ્રાફિક જ છે. તો હા પેટ્રોલ પંપ એટલું ટ્રાફિક ને આવે છે, દોડી આવી જાય.
હા, ટ્રાફિક છે એટલે તો પેટ્રોલ પુરાવા જાય છે અમારે લીલે.
લીલેશભાઈ જાય છે, આપણે ગાડીમાં છે ને નાખી દીધું, જો એટલા ફૂટા ચડી ગયા.
એટલા ખોટા ઉતરી નહીં જાય, ઉતરી નહીં જાય, ઉતરી જ જાય ને.
હે ઉતરી જાય તો તું શોધતી ને.
હા, એ તો હું સૌ તમ તાર ફૂલ કરાવી નાખ્યું ટાંકી.
હા એમ ઈ ભાઈ પુરાઈ દે આપણે. હા એમ ફૂલ કરાવી દે, અમારે દોડી હોય એટલે અમારે મોજાવાનું હોય જ નહીં.
હા, બસ એમ.
ફેમિલી તો રસ્તામાં થોડોક વરસાદ આવી ગયો તો બધા છે ને ફોન કથળીમાં નાખી દીધા અને હવે બધી અમારી પાર્ટી ઉભરી ગઈ છે ને ગાડી આપણે છે ને અહીંયા પાર્કિંગ કરી દીધું છે ને અહીંયા છે ને પોલીસ વાળા છે ને પાર્કિંગ કરાવે છે ને આપણે છે ને હવે પેદલ જવાનું છે હાલે હાલી. કા
હા હો ભાઈ, પેદલ. એવું નહીં, ગાડી જાય એમ હે ને, ગાડી જાય એમ ને, પણ અમારે લે લઈ જાય એટલું હાલીને જવું.
કેમ?
અમે રાતે હાલીને નતા આવ્યા કે હા થાય ને આ ભાઈ ને તરીકે કે તરીકે પાપ હે.
હમ હા, એ પાપ ધોવાઈ જાય. આ બધા છે ને પાપ કર્યા કે એટલે થોડુંક હાલી નાખે કે એટલે વાંધો ન આવે, પાપ ધોવાઈ જાય. ફેમિલી બાપાનું મંદિર આવી છે પણ બહુ મોટી લાઈન છે. કેમ થાય દુડીભાઈ?
હે હા, વારો આવે એમ નહીં પગે લાગે.
હા, એટલે હવે છે ને સાઈડમાં લઈ જઈએ, સાઈડમાં દર્શન કરી લઈએ. ફેમિલી તો બાપાના દર્શન કરી લીધા છે ને આ બધા લોકો જો તો ફોટા પાડે છે અમારે. ચલો ને ભાઈ, હવે ચલો ને. એ ભાઈઓ, એ ભાઈઓ, હાલો ને.
હા હા
હે
હા, ઘડીક એક ફોટા પાડે, ફોટા પાડે.
નહીં હો,
હા ફેમિલી તો વરસાદ આવી ગયો છે ધોમ ધોકાર જતા વરસાદ ફૂલે.
બંબાના મોઢે પાણી પડે છે
હા, બંબાના મોઢે પાણી પડે છે ને અમારે લીલેશભાઈ ને અમારે દુડીભાઈ ને છે ને બાપાની પ્રસાદી લેવી છે જતા. હે જતા એવડા છે ને નો કરવાનું હોય ને એવું કરે છે ને આપણે હાલ જો કેવા થઈ ગયું. કારણ કે ભાઈ છે ને હવે બેનોનું ને એનું આ બાજુ હતું, અમે પેલા એમાં ગળી ગયા, હવે ભાઈઓનું છે એમાં જઈશ. ફેમિલી તો જમી કારવી નીકળી ગયા છે ને બહુ ટ્રાફિક છે આમાં, કેટલું કઈ હલાય એમ છે નહીં. અકરામાં આટો મારવા જવાનું હતું પણ એ બાજુ ત્યાં જવાય એવું છે નહીં. તો હવે છે ને અમે કે ધીમે ધીમે નીકળી જઈ, તો હવે ભાગીએ જઈ. ને આમાં પાર્ટી જો હજે ઓલા ભાઈ હતા ગોતવા જાય. શું છે
હમ ટોપ લેવો તારે?
આમ તો પચાસ રૂપિયા કે
ટોપ લેવો?
એ એવું જ હોય.
ટોપ હો, બોલ
લેવી ભાઈ.
હા, એ એવું જ હોય ભાઈ, લેવું તો લઈ હાલો.
લેવાના તારે? પચાણું.
સારું છે નહીં?
આ દોડે.
પચાસ રૂપિયા.
બાપા વંડીવાળાની કૃપા થઈ જાય. બીજા દસ. આ ગુરુ પૂનમ છે ભાઈ, હે બીજા વીસ.
ફેમિલી અમે છે ને રસ્તે ચડી ગયા ને અમારે છે ને પરજા છે ને અમારે હારે એ બધી છે ને બહુ હળિયા છે.
ઓલો તો ધક્કો મારે
જો ફોર વ્હીલ ઓલી હાલી જાય ને એને ધક્કો મારે એમ જો આવા ને આવા જ છે હો ભાઈ. શું બોલે ને લીલેશભાઈ?
એલા ફોર વ્હીલર
ને અમારે લીલેશભાઈ કાંઈ હળી ન કરતા, પણ અમારા આ બોલા ભાઈ છે ને ભાઈ બહુ હળી કરે ને આ છે ને અમારે દોડી છે ને એ દોડી કઈ હળી ન કરતો, અગર અમારે મોટો હળિયો છે ને તો જો અહીં આ મોટો હળિયો અમારો.
આપણે ગાડી લીધી, ગાડી લીધી, ગાડી લીધી આપણે આપણે ગાડી લીધી.
ના ના હે ક્યાં છે ગાડી?
આ આ ભાઈ છે ને આપણે લીલેશભાઈ છે કે લીલેશભાઈ છે ને પચાસ લાખમાં ગાડી જોડાવી છે આયુષભાઈ હાટુ. હા, પચાસ લાખમાં લીધી ને?
પચાસ લાખમાં રોકડે પેમેન્ટ કર્યું.
પચાસ લાખમાં લીધી છે. હા, રોકડું. હપ્તા બપ્તા લોન નથી બેહાડી આપણે. ફેમિલી આપણે ગાડીએ તો પોગી જશે ને, કારણ કે છે ને ભાઈ થોડી કષ્ટી પડી જવામાં ને આવવામાં, હાલીને જાકી એમાં, પણ તોય તે આપણે ખુશ છીએ.
બહુ ખુશ છીએ આપણે.
હા, એમ ખુશ છે.
બહુ ખુશ.
ને હવે છે ને જવું છે ભગુડા, તો ડાયરેક્ટ મળીએ ભગુડા. ફેમિલી ભગુડા પોગી જશે ને ધીમા ધીમા વાયરા હતા હે વરસાદ કા.
હા,
ઓર અમે ભગુડા પોગી જશે ને હવે દર્શન કરી લઈએ જવા ભગુડા. ને આપણે છે ને ગમે ના જાય છે ને ના પબ્લિક ભાઈ ધોમે ધોમ છે, કઈ ઘટે નહીં એવું.
તાત્કાલિક કાર્યાલય ઓફિસે આવીને લઈ જવા વિનંતી.
ફેમિલી તો દર્શન કરી લીધા છે ને હવે બધા કહે છે ભાગવું છે તો ભાગી જઈએ. હા, હમ પછી છે ને અમે બહુ ઝાઝુ રખડી લીધા છે ને હવે છે ને ઘેરેલી ફોન આવે છે તો ભાગી. ફેમિલી તો આપણે પોગી જાય ઘેરે ને ઘેરે કંઈ છે નહીં. ને આજનો વીડિયો છે ને અહીંયા સુધી. વીડિયો સારો લાગે તો લાઈક, કોમેન્ટ, શેર, સબસ્ક્રાઈબ કરી દેજો. મળીએ આપણે નવા વિડીયોમાં, ત્યાં સુધી બધાને જય માતાજી, રામ રામ.